ઓમ. નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોટમાં હું દીપા જોશી આજે સ્વાસ્થ્ય અંગેની ચર્ચા કરીશ આપ સૌની સાથે. અને આપ સૌ જાણો છો કે સ્વાસ્થ્ય એ જીવનનો મુખ્ય આધાર છે. સ્વાસ્થ્ય એ સારું હોવું, સાજા રહેવું, આનંદિત હોવું એ વસ્તુ એટલી બધી જરૂરી છે કે કહેવાય છે કે હેલ્થ is wealth, જાન હૈ તો જહાન હૈ. અને અગર સ્વાસ્થ્ય સારું હશે તો આપણે આપણા જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા પામી શકીશું. તો આજે આપણે જાણીએ કે રાશિ પ્રમાણે ઝોડિયક રાશિ ટેરોટ કાર્ડના માધ્યમથી તમારી સૂર્ય રાશિ પ્રમાણે તમારું સ્વાસ્થ્ય કેવું છે, બરાબર? સૌથી પહેલા હું મેષ રાશિથી શરૂ કરીશ. દર વખતની જેમ મેષ રાશિના જાતકો મિત્રો, આપનું સ્વાસ્થ્ય થોડું નરમ ગરમ મને લાગી રહ્યું છે. આ આજનું જે કાર્ડ છે, ટેરોટ કાર્ડના માધ્યમથી હું આપને એ જ જણાવીશ કે તમારે તમારું સ્વાસ્થ્ય સાચવવાની ખૂબ જ જરૂર છે. તમે થોડો રેસ્ટ લો, રિલેક્સ થાવ. ખૂબ જ જે વિચારો કરો છો અને ખૂબ જ તમારી ચિંતા અને નેગેટિવ જે વિચારો છે એને કારણે તમને ઊંઘ પણ કદાચ નથી આવતી, જેને કારણે ફિઝિકલ, મેન્ટલ અને ઇમોશનલ ત્રણેય જગ્યાએ આપને અસર થવાના ચાન્સીસ છે. થોડુંક તમે તમારી જાત ખાણીપીણી અને તમે રિલેક્સ, રેસ્ટ અને આરામ તમને મળે એ રીતનું તમારું શેડ્યુલ બનાવો, એ રીતનું તમારું આખા દિવસની જે દિનચર્યા છે એ બનાવો, કેમ કે અત્યારે તમારે આરામની ખૂબ જ જરૂર છે, તો જ તમારું થોડુંક સ્વાસ્થ્ય સુધરશે.
આગળ વધીશું. વૃષભ રાશિના જાતકો માટે સૂર્ય રાશિ પ્રમાણે ટેરોટ કાર્ડના માધ્યમથી વૃષભ રાશિના જાતકોને હું એમ કહીશ કે તમારે ધ્યાન, મેડિટેશન અને યોગની ખૂબ જરૂર છે. તમે થોડાક ચેન્જ અથવા બદલાવ માટે થોડાક હરો ફરો, રિલેક્સ થાવ, ખૂબ જ કામનો બોજો લઈને ન રહો. દિનચર્યા આખી જે તમે અત્યારે તમારી બનાવી છે એ તમે થોડીક બદલો અને અડધો કલાક 15 મિનિટ જેટલા પ્રાણાયામ કે યોગા કે ધ્યાન કે ઓમકાર કરો, જેનાથી તમારી જે સ્વાસ્થ્ય અને જે તમારી મેન્ટલી જે પણ સિચ્યુએશન છે એ તમારી સુધરશે અને તમારે ધ્યાન રાખવાની ખૂબ જ જરૂર છે. બીજી વસ્તુ કે સ્ત્રીઓ માટે હું એમ કહીશ કે મોનોપોઝનો અગર પીરિયડ ચાલે છે તો ખૂબ જ શાંતિ રાખવી જરૂરી છે. ઉતાવળ, દોડવું અને દોડાદોડ ખૂબ જ જે કરતા હોય એ લોકો માટે હું ખાસ એમ કહીશ કે તમારી તબિયતનું તમારે અત્યારે ધ્યાન રાખવાનું છે. દોડાદોડ થોડીક ઓછી કરી દેશો અને તમે અત્યારે મેક્સિમમ પાણી પીવો એ ખૂબ જ જરૂરી છે તમારા શરીર અને સ્વાસ્થ્ય માટે. આપણે આગળ વધીશું. મિથુન રાશિના સૂર્ય રાશિ પ્રમાણે ટેરોટ કાર્ડના માધ્યમથી હું મિથુન રાશિના જાતકોને એમ કહીશ કે દલીલબાજી એટલે કે આર્ગ્યુમેન્ટથી દૂર રહો. કેમ કે દલીલબાજી, આર્ગ્યુમેન્ટ અને ઝઘડા અથવા તો તમારી જે મમત અથવા જક્કી સ્વભાવને કારણે તમારા સ્વાસ્થ્ય ઉપર અસર થઈ રહી છે અને તમારું સ્વાસ્થ્ય બગડશે, ડિસ્ટર્બન્સ આવશે અને તમે જે પણ કાર્ય કરી રહ્યા છો અથવા તમારે જે જગ્યાએ પહોંચવું છે એમાં રૂકાવટો પેદા થશે. એટલે અત્યારે તમે દલીલબાજીથી દૂર રહો, ફ્રેશ રહો અને પોઝિટિવ રહેવાની ખૂબ જ જરૂર છે મિથુન રાશિના જાતકો માટે. કર્ક રાશિના જાતકો માટે ટેરોટ કાર્ડ એવું કહે છે કે બહુ જ સારું સ્વાસ્થ્ય મને અત્યારે જણાઈ રહ્યું છે.
સ્વાસ્થ્યને લગતી કોઈ જ અત્યારે તકલીફ નથી, તો એનો પૂરતો લાભ લેવો અને તમારે જે પણ મુકામ હાંસિલ કરવા છે એ તમે કરી શકશો. અને સ્વાસ્થ્ય માટે મેન્ટેન રાખજો, કેમ કે બની શકે કે 5 દિવસ સારા અને પાછા 2 દિવસ ડિસ્ટર્બ થાવ એવું મને લાગી રહ્યું છે. બાકી સ્વાસ્થ્ય અત્યારે જે પરિસ્થિતિ, જે પ્રેઝન્ટ સિચ્યુએશન છે એ ખૂબ જ મને સારી દેખાઈ રહી છે, પણ 5 દિવસ પછી કોઈ ડિસ્ટર્બન્સ ન આવે એ માટે તમે તમારી જાતને જાળવી રાખજો, સાચવી રાખજો અને સકારાત્મક રહેજો, જેવા અત્યારે તમે જણાવો છો. સિંહ રાશિના મિત્રો માટે tarot card સૂર્ય રાશિ પ્રમાણે હું એમ કહીશ કે ઘણા લાંબા સમયથી તમે એકની એક વાત અગર વાગોળ્યા કરતા હશો તો તમારી મેન્ટલ સિચ્યુએશનના લીધે તમારી ફિઝિકલ સિચ્યુએશન ઉપર અસર થશે, જે તમારા કામમાં અડચણો પેદા કરી શકે એવા મને આસાર દેખાઈ રહ્યા છે. માટે તમે કોઈ પણ નિર્ણય અગર લેવો હોય તો લઈ લો. ખૂબ ડીપ થોટ અથવા ખૂબ વધારે વિચારો કરીને રાત્રે પણ તમને કદાચ આરામ કે પૂરતી ઊંઘ ન મળવાને કારણે જે પણ નિર્ણય ઉપર તમારે આવવું છે એ નિર્ણય તમે કરી અને જે પરિસ્થિતિ છે એને ખૂબ જ ઝડપી અને બહુ જ સરસ રીતે સફળતા મેળવી શકશો. તો તમે કોઈ પણ એક નિર્ણય પર આવી જાઓ અને વેવરિંગ થયા વગર, ઊંડા વિચારો કર્યા વગર આગળ વધો. કન્યા રાશિના જાતકો માટે આપનું સ્વાસ્થ્ય ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. ધાર્મિકતા આપનું સ્વાસ્થ્ય ખૂબ જ સુધારશે. જેટલો ભક્તિભાવ અને તમે ભગવાનની પ્રેયર અથવા તો ધાર્મિક યાત્રા અથવા તો ધર્મ સાથે તમારું કનેક્શન રાખશો એટલું તમારું સ્વાસ્થ્ય સુધરશે અને બહુ જ સારું રહેશે. અત્યારે આપનું સ્વાસ્થ્ય સારું જ છે, તો આવી જ રીતે ધર્મ, ઈશ્વર, ભક્તિને વળગી અને સ્વસ્થ રહો, સાજા રહો, હું એટલું જ કહીશ આપને. તુલા રાશિના જાતકો માટે tarot card એવું કહે છે કે આપ ક્યાંક ડિસ્ટર્બ છો, પરિસ્થિતિ અત્યારે તમારી અગેન્સ્ટ છે, એ વસ્તુના લીધે આપના સ્વાસ્થ્ય ઉપર માઠી અસર વર્તાય છે અને જે તમારે ચેન્જ કરવાની ખૂબ જ જરૂર છે. તમારે તમારું બોડી ચેકઅપ કરાવવું જોઈએ. તમારે રેન્ડમલી કોઈ પણ દવાઓ કે તમે પોતે ઘરેલું ઉપચાર જો કર્યા કરતા હશો તો એવું લાગે છે આવતા ભવિષ્યમાં કે કંઈક વધી જશે. તો આપને હું એમ જ કહીશ કે સૌથી પહેલાં તમારું બોડી ચેકઅપ કરાવો, જેનાથી તમને જે પ્રોપર ટ્રીટમેન્ટ અને દવાઓ અથવા તો જે પણ જરૂરી વસ્તુઓ છે એ તમને ખબર પડે અને તમે એના માધ્યમથી તમારું સ્વાસ્થ્ય સારું અને સુધારી શકો. તુલા રાશિ માટે વધુમાં ઉમેરીને હું એમ કહીશ કે જે લોકો બીમાર છે, જે લોકો પથારીવશ છે અથવા તો જે લોકોને કોઈક સર્જરી કરવાની છે અથવા તો એવા કોઈ પ્લાનિંગમાં છે, એ લોકોને હું ખાસ એવું કહીશ કે તમે મીઠાનું પાણી તમારા રૂમમાં મૂકી રાખો અથવા તો મીઠાના પાણીથી તમે નહાવાનું શરૂ કરી દો, તો તમારું સ્વાસ્થ્ય સુધરશે અને એમાં થોડોક પોઝિટિવ બદલાવ આવશે. સકારાત્મક રહેજો, સાજા રહેજો. વૃશ્ચિક રાશિના જાતકો માટે તમારું સ્વાસ્થ્ય તમારા હાથમાં જ છે. હું એવું કહીશ કે તમે જ તમારા સ્વાસ્થ્યને બીમાર અથવા તો સ્વસ્થ રાખી શકશો, તમારા જ હાથમાં છે. તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કે ટેન્શન અત્યારે નથી, તો વધારાની ચિંતાઓ કરીને તમે તમારું સ્વાસ્થ્ય ન બગાડો એ વધારે હિતાવહ છે. તમે બીજાના જવાબદારી, બીજાના પ્રશ્નો, બીજાની પાછળ જો દોડાદોડ કરશો તો તમારું સ્વાસ્થ્ય 100% બગડશે. તો તમે અત્યારે માત્ર ને માત્ર તમારા કામ, તમારા સંબંધો, તમારા કુટુંબ ઉપર જ ધ્યાન આપો અને એમાં જ આ અઠવાડિયું વિતાવો, કેમ કે બીજાની ઉલઝનોમાં તમે ઉલઝાઈ જશો તો તમારા સ્વાસ્થ્ય ઉપર માઠી અસર જોવા મળી રહી છે. આગળ આપણે વધીશું ધન રાશિના જાતકો માટે. ધન રાશિના જાતકોને હું એમ કહીશ કે સવારે ઉઠીને તમે 2 ગ્લાસ પાણી પી લો, તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. અત્યારે તમારું સ્વાસ્થ્ય સારું જ છે, તમે સ્વસ્થ જ છો, પરંતુ પાણી બિલકુલ તમારા શરીરમાં ઓછું ન થવું જોઈએ એનું ખાસ ધ્યાન રાખજો. કેમ કે પાણી અગર જો ઓછું થશે તો તમને ડિહાઇડ્રેશનનો પ્રોબ્લેમ, ડાયેરિયાનો પ્રોબ્લેમ અથવા તો તમારે ફૂડ પોઈઝનિંગ થવાના ચાન્સીસ મને દેખાઈ રહ્યા છે. બસ તમે વધુ પાણી પીજો અને ઉઠીને તરત જ જો 2 ગ્લાસ પાણી પી લેશો તો આખો દિવસ તમને કોઈ પણ પ્રકારની માઠી અસર સ્વસ્થતાને લઈને જોવા નહીં મળે. આપણે આગળ વધીએ છીએ. મકર રાશિના મિત્રો, મકર રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે અગર તમે ટ્રાવેલિંગ કરી રહ્યા છો આ અઠવાડિયા દરમિયાન, આ સપ્તાહ દરમિયાન, તો સાચવીને ટ્રાવેલિંગ કરજો, ખાવા પીવામાં ધ્યાન રાખજો. ઘણી બધી વસ્તુઓ મને ટેરોટના માધ્યમથી એવી દેખાય છે કે પર્ટિક્યુલર પાણી તમે ખૂબ જ સમજી વિચારીને બહાર અગર ગયા હોવ તો પીજો, કેમ કે પાણીથી થતા પ્રોબ્લેમ મને આ સપ્તાહમાં જણાઈ રહ્યા છે. તો તમે બસ આટલી એક સાવચેતી રાખશો તો બિલકુલ બી વાંધો નહીં આવે. બાકી તમે સરસ મજાનું ટ્રાવેલિંગ કરી શકો છો, હરીફરી શકો છો અને એન્જોય કરી શકો છો. કુંભ રાશિ, કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહમાં શાંતિ રાખવાની જરૂર છે. થોડુંક let go કરી લો, બહુ વિચારો ન કરશો, બહુ ચિંતાઓ કરવાનું કોઈ કારણ નથી. શાંતિથી ભક્તિ, યોગ અથવા તો જાપ કરો. તમે જે પણ ભગવાનને માનતા હોવ, જે પણ મંત્ર અથવા જે પણ એનર્જીને બિલીવ કરતા હોવ, એ એનર્જીની સાથે વધુમાં વધુ સમય રહો અને બિલકુલ બી બાંધછોડ જે તમે નથી કરી શકતા એ સ્વભાવ થોડોક તમે જતું કરવાની ભાવના રાખો. તમારી જે મેન્ટલ સિચ્યુએશન છે એ ડિસ્ટર્બ દેખાઈ રહી છે, બાકી જે તમારી શારીરિક પરિસ્થિતિ છે એમાં કોઈ પણ પ્રકારનું મને ચિંતાજનક મને નથી લાગી રહ્યું. તો તમે શાંતિથી થોડુંક let go કરો, જવા દો અને સરસ મજાની જિંદગી જીવો. મીન રાશિના જાતકોને હું એમ કહીશ કે તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સરસ છે, પણ હા, અત્યારે દોડાદોડ ખૂબ જ છે, સંઘર્ષ છે, ખૂબ જ વધારાના કામ, વધારે ને વધારે જવાબદારીઓ, વધારે ને વધારે ચેલેન્જીસ આવી રહ્યા છે. સ્વાસ્થ્યને સાજું રાખવા માટે તમારે બીજું કશું જ નહીં, તમારે માત્ર ને માત્ર લીંબુનું શરબત અથવા લીંબુનું પાણી એનર્જી માટે તમે પીતા રહો, કારણ કે એ વસ્તુથી તમને એનર્જી મળશે, તમને કામ કરવાની મજા આવશે અને તમે સરસ રીતે સફળતાપૂર્વક આ અઠવાડિયું કાઢી શકશો. બાકી તમારી જવાબદારીઓ તો મને લાગે છે કે વધી જ રહી છે, દોડાદોડીના લીધે એવું ન બને કે તમે ડ્રેન થઈ જાઓ.
આજે જે પણ બારે રાશિને મેં સ્વાસ્થ્ય અંગે જે ચર્ચા કરી છે એમાં હું ફરી એકવાર કહીશ કે મેષ, વૃષભ, મિથુન અને તુલા રાશિના જાતકોને ખાસ પોતાનું સ્વાસ્થ્ય સાચવવાની જરૂર છે. સ્વાસ્થ્ય સાચવવા માટે હું આપને એક નાનકડી સરસ મજાની ટિપ્સ બી આપીશ, પણ એ પહેલાં હું આપને એમ કહીશ કે સ્વાસ્થ્યનો મતલબ એવો નથી કે ખાલી ને ખાલી આપણે શારીરિક રીતે બીમાર હોઈએ અથવા તો આપણને કોઈ પણ પ્રકારનું પેન હોય શરીરમાં, અથવા તો આપણે કોઈ પણ આપણને ક્યાં હોસ્પિટલાઇઝ અથવા દવાઓ ચાલતી હોય, અથવા તો આપણે એને કોઈ એવી વસ્તુ જે કે ડાયાબિટીસ છે કે બીપી છે જેની આપણે દવાઓ રેગ્યુલર વેમાં લઈએ છીએ, એ નથી. સ્વાસ્થ્યનો મતલબ એ છે કે તમારું માનસિક શરીર, શારીરિક શરીર અને લાગણીમય શરીર એ ત્રણેય બેલેન્સ હોવા જોઈએ અને એ ત્રણેય બેલેન્સ હશે તો તમે બધી જ રીતે સ્વસ્થ છો. ભલે તમને ડાયાબિટીસ હોય, બીપી હોય અથવા તો તમારે કામનો લોડ ખૂબ જ હોય. તો આ જે ચાર જે રાશિ મેં આપને કીધી, મેષ રાશિ ફરી એકવાર હું રિપીટ કરીશ, મેષ, વૃષભ, મિથુન અને તુલા રાશિના જાતકો માટે હું એમ કહીશ કે માનસિક જે તમે ખૂબ જ ચિંતાઓ, વિચારો જે કરો છો એમાં થોડાક વિચારોને શાંત કરો, થોડા રિલેક્સ થાવ, સકારાત્મક રહો અને થોડુંક પોઝિટિવ દ્રષ્ટિકોણ રાખો. બીજાના પર્સપેક્ટિવથી પણ થોડુંક વિચારી અને તમારી પોતાનું સ્વાસ્થ્ય બીજાના કારણે ન બગાડો. બાકી બધી જે બીજી તમામ રાશિ છે એના માટે અને જનરલ જે હું તમને સ્વસ્થ જીવન અને સ્વસ્થતા માટે ટિપ્સ આપવા જઈ રહી છું એ બધા જ માટે ખૂબ જ ઉપયોગી છે. સૌથી સરસ અને સરળ એક જ વસ્તુ જે આપણે બધાના ઘરમાં અવેલેબલ હોય છે, મીઠું. આ જે આપણે રસોઈમાં વાપરીએ છીએ, જે આપણે રસોઈમાં પણ વાપરીએ છીએ અને જેના ગાંગડા, મીઠાના ગાંગડા પણ અમુક લોકોના ઘરમાં મળી જ રહે છે, એ બંને મીઠાનો તમે ઉપયોગ કરી શકશો. આમાં જે તમને યોગ્ય લાગે એ બંને માટે જ હું કહીશ કે એક કાચના બાઉલમાં તમે દક્ષિણ દિશામાં થોડાક મીઠાના ગાંગડા મૂકી દો.
કેમ કે હંમેશા સ્વાસ્થ્યને લગતા પ્રોબ્લેમ દક્ષિણ દિશા તરફથી જ આવે છે. ચિંતાઓ અથવા તો ઉલઝન અને જે પણ સ્ટ્રેસ છે એ બધી જ એનર્જી મીઠામાં એબ્ઝોર્બ થઈ જશે. બીજી બહુ જ સરસ વાત કે જે લોકોને અત્યારે સ્વસ્થતા નથી, અસ્વસ્થતા અનુભવી રહ્યા છો છેલ્લા કેટલાય સમયથી, એ લોકોને હું એમ કહીશ કે તમે રસોઈમાં જે મીઠાનો પાવડર યુઝ કરીએ છીએ આપણે, એ જ મીઠાનો ઉપયોગ તમે નાહવામાં કરો. 2-3 ચમચી મીઠાનું પાણી બનાવો અને એનાથી નહીં અને પછી સાદા પાણીથી તમે નાહી લો. એ બહુ જ ઉપયોગી થશે, તમને ખરેખર એની અસર જોવા મળશે. અને આપ સૌ જાણો જ છો કે જ્યારે આપણે નાના બાળકને નજર લાગે છે ત્યારે આપણે મીઠાનો ઉપયોગ કરીએ છીએ. એને નજર ઉતારવા માટે આપણે હાથમાં મીઠું લઈએ છીએ અને મીઠાથી એને 7 વખત માથેથી લઈને પગ સુધી ફેરવીએ છીએ. તો મીઠામાં એક તત્વ છે, તાકાત છે, એક એનર્જી અને એક ઉર્જા છે કે એ તમામ પ્રકારની શારીરિક, માનસિક અને બીજી નેગેટિવ એનર્જીને એબ્ઝોર્બ કરે છે. તો આ જ વસ્તુ હું આપને ટિપ્સમાં કહી રહી છું કે આપણે કંઈ રોજ આપણી નજર તો ઉતારી જ નથી શકવાના, બસ ખાલી મીઠાના પાણીથી નાહવાની શરૂઆત કરી દો, જે તમારા માટે ખૂબ જ ઇઝી છે. તો દર્શક મિત્રો, તમને આ અમારો પ્રોગ્રામ કેવો લાગ્યો એ તમે જણાવજો અને નીચે આપેલા નંબર ઉપર અમને સંપર્ક કરજો. અમે લોકો આવી રહ્યા છે આપ સૌની સાથે મંગળવાર, ગુરુવાર અને શનિવારે લાઈવ આપના પ્રશ્નોના ઉત્તર અને જીવનની તમામ સમસ્યાઓના નિરાકરણ અને ઉકેલ માટે. તો નીચે આપેલા નંબર ઉપર અમને સંપર્ક કરજો. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી. જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.